સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલ બીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ હનુમાનજી મહારાજની. આજે શનિવાર છે અને એમ કહેવાય કે આજે જે કોઈ માનવ, જે કોઈ જીવ હનુમાનજી મહારાજનું નામ સ્મરણ કરે છે ને, હનુમાનજી મહારાજના જાપ કરે છે ને, તેની રક્ષા સ્વયં હનુમાનજી મહારાજ કરે છે. અને ખાસ કરી અને શનિવારે તો એમ કહેવાય કે હનુમાનજી મહારાજની ભક્તિનું ખૂબ મહત્વ છે. હનુમાનજી મહારાજને શનિવાર ખૂબ પ્રિય છે. તમે જોતા હશો કે હનુમાનજી મહારાજના જેટલા પણ તીર્થ સ્થાનો છે ત્યાં શનિવારે ખૂબ જ ભક્તોની ભીડ ઉમટી પડે છે. શિવ ભક્તો, હનુમાનજી મહારાજ છે ને એમ કહેવાય કે કળિયુગના દેવતા છે. એમ કહેવાય કે આ ધરતી ઉપર જો હયાત હોય ને, અત્યારે હયાત હોય ને, તો તે હનુમાનજી મહારાજ છે. અને હનુમાનજી મહારાજ તો સાક્ષાત શિવનું સ્વરૂપ છે. ભગવાન શિવજીના 11મા રુદ્ર છે. એટલે સાક્ષાત એમ કહેવાય ને કે શિવ તત્વ જ આ ધરતી ઉપર સમાયેલું છે. અને એમ કહેવાય છે કે કળિયુગમાં એમ કહેવાય કે ઘણી આસુરી શક્તિઓ પણ પ્રભાવિત થાય છે. જે કળિયુગ છે ને તેમાં એમ કહેવાય અસુરોનો થોડોક એમાં પ્રકોપ વધે છે. અને જે લોકો, જે માનવ હનુમાનજી મહારાજનું સ્મરણ કરે છે ને, તેની પાસે ક્યારેય જે આસુરી શક્તિ છે, જે આ નેગેટિવ તત્વો છે, તેની પાસે ભ્રમણ કરી શકતી નથી. કારણ કે જેના મુખે હનુમાનજી મહારાજનું નામ હોય, હે હૃદયમાં હનુમાનજી મહારાજની એમ કહેવાય ભક્તિ હોય, તેને ક્યારે એમ કહેવાય આસુરી શક્તિ સ્પર્શ નથી કરી શકતી. શાસ્ત્ર એમ કહે છે કે ભૂત, પિશાચ, ડાકીની, શાકીની આ જે નેગેટિવ તત્વો છે, જે એમ કહેવાય કે માનવને નુકસાન કરે છે, જો હનુમાનજી મહારાજનું નામ સ્મરણ કરતા હોય તો આ જે નેગેટિવ તત્વો છે ને તે એમ કહેવાય કે તેને નુકસાન નથી કરતા. કોઈ પણ ભક્ત હોય તે નિત્ય નિત્ય હનુમાનજી મહારાજનું સ્મરણ કરતો હોય, શનિવારે હનુમાનજી મહારાજનું દર્શન કરતો હોય, તો એમ કહેવાય કે તેની પાસે ક્યારે આ તત્વ જે ખરાબ તત્વો છે તેને એમ કહેવાય કે પાસે નથી આવતા. હંમેશા હનુમાનજી મહારાજ તે ભક્તની હંમેશા રક્ષા કરે છે. તો ભક્તો, આપણે નિત્ય નિત્ય હનુમાનજી મહારાજનું નામ સ્મરણ ન કરી શકીએ, પણ એમ કહેવાય કે શનિવાર હોય ત્યારે આપણે હનુમાન ચાલીસાનો પાઠ તો કરવો જ જોઈએ. સવારે અથવા સંધ્યા સમયે એક હનુમાન ચાલીસાનો આપણે પાઠ કરવો જ જોઈએ. અને આપણી આજુબાજુમાં ક્યાંય પણ હનુમાનજી મહારાજનું મંદિર હોય તો ત્યાં જઈને આપણે દર્શન કરવા જોઈએ. આપણા બાળકોને પણ એમ કહેવાય કે દર્શનાર્થે લઈ જવા જોઈએ, કારણ કે નાના બાળકો છે તે એમ કહેવાય કે આ નેગેટિવ તત્વો હોય છે તેની પર વધારે પ્રભાવિત થાય છે. આપણે જોઈએ છીએ કે નાના નાના બાળકો એને તાવ આવી જાય, નજર લાગી જાય, આવું એમ કહેવાય દોષ શાસ્ત્ર છે. અને એમ કહેવાય છે કે આપણા વડીલો એમ કે હનુમાનજી મહારાજનો દર્શન કરાવી દે, એક શ્રીફળ વધેરી તો તરત સારું થઈ જાય છે. ભક્ત, આ જે તત્વ છે ને તેને આપણે સંપૂર્ણપણે સમજી નથી શકતા, એટલે હંમેશા આ તત્વને બહુ જાણવાની કોશિશ ન કરવી, માણી લેવા. ક્યાંય પણ દેવસ્થાન હોય, ક્યાંય પણ એવું મંદિર હોય, ત્યાં આપણે નમન અને નમસ્કાર કરી લેવું. આ ગાઢ રહસ્ય છે ને તેને આપણે સંપૂર્ણપણે કોઈ ઋષિ મુનિઓ પણ જાણી નથી શક્યા, કારણ કે આ તત્વ છે ને તે અનેરું છે. અને આ તત્વનું મૂળ તત્વ જો કોઈ હોય ને તો શિવ તત્વ જ છે. અને શિવ તત્વની પાસે કોઈ જીવ સંપૂર્ણપણે જઈ નથી શકતો.
બ્રહ્મા અને વિષ્ણુ પણ તેને સમજી નથી શક્યા, સંપૂર્ણપણે સમજી નથી શક્યા. તો આપણે એમ કહેવાય, આ માનવ જન્મ અને મરણના ફેરામાં ફસાયેલા માનવ આપણે તેને કેમ સમજી શકીએ? આ જે તત્વ છે, આ જે બધી માયા છે, તેને આગળથી નમસ્કાર કરી લેવું. જે ભગવાન છે તેને આપણે ભજી લેવા. જે પણ દેવ તત્વ છે તેને નિત્ય નિત્ય સ્મરણ કરી લેવું, તો હંમેશા આપણું કલ્યાણ થતું રહેશે. તો શિવ ભક્તો, ખાસ કરી અને શનિવારે હનુમાનજી મહારાજનું સ્મરણ કરવું, કારણ કે હનુમાનજી મહારાજ છે ને તે ભગવાન શિવજીના 11મા રુદ્ર છે. તો આપણે ભગવાન શિવજીની આરાધના કરી તેમ જ સમજવાનું. તો શિવ ભક્તો, સુંદર એક આ વાત હતી જે હનુમાનજી મહારાજની હતી. જો આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખજો, હર હર મહાદેવ હર લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હનુમાન ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.